સુરતના અથાણ વિસ્તારમાં આવેલા શિવ રેસીડેન્સીમાં એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે જે દુર્ઘટના કેમેરામાં કેદ થઈ છે રાજલક્ષ્મી ગ્રુપના નિર્માણાધીન પ્રોજેક્ટના ચાલીસ ફૂટ ઊંડા ખોદકામને કારણે સોસાયટીના પાર્કિંગ પત્રાનો આખો શેડ અને બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ હતી સોસાયટીના રહીશો દ્વારા લેવામાં આવેલા લાઈવ વિડીયોમાં સમગ્ર ઘટના દ્રશ્યો કેદ થયા છે જે રૂવાણા ઊભા કરી દે તેવા છે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે જમીન ધીમે ધીમે ખસવા લાગે છે અને જોત જોતા માલ લોખંડનો વિશાળ શેડ અને મજબૂત દીવાલ ચાલીસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકે છે આ સમયે થયેલા પ્રચંડ ધડાકાથી આખી સોસાયટી ધ્રુજી ઉઠી હતી લોકોમાં એવો ફફડાટ ફેલાયો હતો કે જાણે ભૂકંપ આવ્યો હોય સ્થાનિક રહીશ પાર્થ પટેલે જણાવ્યું હતું કે આ ઘટના અચાનક નથી બની બપોરથી જ દીવાલ નમી રહી હોવાનું જણાતું હતું બિલ્ડર પણ સાઇડ પર આવ્યા હતા પરંતુ યોગ્ય પગલાં લેવાયા નહીં બિલ્ડર દ્વારા જમીનમાંથી પાણી કાઢવા માટે વીસ જેટલી પાઇપો મૂકવામાં આવી હતી જેને કારણે ખૂણાની જમીન સાવ પોચી થઈ ગઈ હતી રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ જાણે જોખમ વધતું દેખાયું ત્યારે રહીશોએ સતર્કતા વાપરીને તાત્કાલિક પોતાની ગાડીઓ ત્યાંથી હટાવવાનું શરૂ કર્યું હતું લોકોએ સમયસૂચકતા વાપરી ગાડીઓ હટાવી હતી તેમ છતાં પાર્કિંગમાં પડેલી અંદાજે દસથી થી પંદર કારો આ કાટમાળની અડફેટે આવી ગઈ હતી ગાડીઓને ભારે નુકસાન પહોંચ્યું છે સદનસીબે દિવાલ પડી તે સમયે ત્યાં કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે નહીં તો સુરતમાં આજે માતમનો માહોલ હોત ઘટનાની જાણ થતાં જ અલથાણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને ભીમરાડ ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ મોડી રાત્રે સાઇટની મુલાકાત લઈ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે अतिरिक्त साढ़ा अगर वगैरह रात्रि दरमियान जी घटना अँ એના અનુસંધારે પોલીસ ડિપાર્ટમેન્ટ તો હાજર થઈ ગયો અમારા કોલ કરવા પ્રમાણે હજી સુધી એસએમસી ના કોઈ અધિકારી નથી આવ્યા હજી સુધી કોઈ રઘુવીર બિલ્ડર નો કોઈ અધિકારી નથી આવ્યો નથી કે આ જગ્યાનો કોઈ બિલ્ડર કે એના કોઈ એન્જિનિયરો અહીંયા આવ્યા તો અમે કોને માહિતી અમે પ્રદાન કરીએ અમે સોસાયટી વાળા આજે 400 માણસો અહીંયા 1500 માણસો નીચે હાજર છે અમારી સોસાયટીના નીચે અને જે જમીન ધસી ગઈ અને 9 9.5 ના રિક્ટર સ્કેલમાં જે કહેવાય એ પ્રમાણે ભૂકંપ જેવી પરિસ્થિતિ અમારા બિલ્ડિંગમાં સર્જાઈ અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયાં સાહેબ અહીંયા કેમેરામેન પ્લીઝ અહીંયા જે સો મીટરના અંતરમાં મારા બિલ્ડિંગના ટાવરના આગળમાં પચીસ મીટરના સૂક્ષ્મ અંતરમાં જે સો મીટર જે ખોદાઈ કરી છે એના માટે જવાબદાર એના માટે જવાબદાર કોણ છે શું બિલ્ડર છે

જ્યાં આગળ બાવન ફ્લેટ આવેલા છે તેર માળમાં એની બાજુમાં ઈ ટાવર છે ત્યાં આગળ બાવન ફ્લેટ એફ ટાવર અને આગળ જી ટાવર આ માણસોને એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે રાતોરાત આ ફ્લેટો ખાલી કરવામાં આવે તો શું ફાયર બ્રિગેડ વાળા અમને કહી રહ્યા છે તો ગુજરાત ગવર્મેન્ટ એસએમસી હર સંઘવી સાહેબ ડેપ્યુટી સીએમ તમને હું કહેવા માંગુ છું અહીંયા સુરતમાંથી તમે આવો છો તો નીચે અહીંયા ઉપસ્થિત છે એના માટે તાત્કાલિક નિવારણ આવે અમે મીડિયાને અહીંયા નેશનલ મીડિયા ડોમેસ્ટિક મીડિયા અને ઇન્ટરનેશનલ મીડિયા બધાનું સ્વાગત કરવા માટે અમારો ચારસો પરિવારનો